અલ્યા, મારું બાઈક લાવવું છે, પૈસા નહીં. આજ તો હનુમાને જાવું છે, જાવું મને. એ હનુમાને રજા નહીં તો બાઈક લાવવું છે. અલ્યા, ઘર બનેલું છે ને. આ હવે બાઈક છે હેડતું જાવું, આટલું બધું હેડતે દૂર આવે છે. હવે બાઈક લાવવું પડે. હવે બાઈક નો વિચાર છે, હવે બાઈક લેવા જાવું છે. પેલા હનુમાને જાતા હું પછી બાઈક. અલ્યા, મારા બેટા આ બધો બાઈક પડ્યા છે, એને કોઈ જરૂર પડશે, ખેતરમાં રહે છે.
અને
હનુમાન રજા આવી છે કે હારું દેખો. એ હનુમાન બાપા, આ તો ચીવડો મોટો વરસાદ થઈ ગયો છે. એ હનુમાન દાદા મારા બાપા, તું રજા આલે છે મારા બાપા, એક બાઈક લાવવું છે મારે. એ મારા દેશી મારા બાપા, જય હનુમાન દાદા. એ આયો તો ખરી બધાઓ, પણ એ મારા બાપા હનુમાન દાદા રજા તો આલી છે, પણ આ પેલી હોમની જગ્યાએ બાઈક ઊભું કરવું છે તારા હોમે અને મુહૂર્ત કરવું છે મારે. જય હનુમાન દાદા મારા બાપા, લાલ રાખ. જય હનુમાન દાદા. અલ્યા, એક તો હું ભૂલી ગયો બાઈક કે ના એ હશે. હા, નવું બાઈક એને સુનિલ ભાઈએ લાવી છે, એમ ઘરે જ આવું છે. હાલો. બાઈક લેવા આવું છે સુનિલ ભાઈ. સુનિલભાઈ, એ સુનિલભાઈ, અલે બહાર આવો કો. સુનિલભાઈ.
હા.
તમારે બાઈક વેચવાનું છે કે નહીં?
વેચવાનું છે.
હા, તો કિંમત તો કરો સારું.
20,000.
20,000?
હા.
બાઈક ક્યાં પડ્યું છે તમારું?
બાઈક?
હા.
બાઈક તો પડ્યું હતું.
મોડેલ બે ઘડી બે, તમારા બાઈક નું મોડેલ કેટલું છે?
2015.
હા, તો હેડો બતાડો બાઈક. બાઈક આ પડી રહ્યું છે કે શું? એટલે આ બાઈક તો સારું છે હો, પણ આ બાઈક દેખો બધું રેડી છે.
આ નંબર પ્લેટ એ બધું રેડી છે લ્યા. કોઈ કમી જ નહીં, ખાલી ખાલી કલર કરાવવાનું છે અને લાઇટ નો ખાની એટલું ખર્ચો આવે છે, બીજો કોઈ ખર્ચો નહીં. અને બાઇક જે કેટલું, બાઇકની કિંમત 20,000 હશે ને?
હોવે.
થોડા ઓછા કરતો ને હજાર જ છે.
ઓછા તો છેલ્લા 18,000 આવી.
18,000 2 દાડા હજી આવી જાય પૈસા.
ના, પણ ટાઈમ સર આવવા પડશે.
ઓ ટાઈમ છે, તમારા પૈસા છે અટકાશી નહીં, તમને ઘરે આવીને આલી જાય. યાર બાઈક તો સારું છે, એ તો જબ્બર હેડે યાર. હવે ખાલી આ બાઇકમાં થોડી હવા કમ છે, હવા ભરાવી પડે છે. હવે દેખો કેટલા બધી બાઇક મસ્ત છે હો, રેડી. બરોબર. હનુમાન દાદા, હનુમાન દાદા આવ્યું, હનુમાન દાદા બાઇક લાવ્યું. જય હનુમાન દાદા. બાઇક તો હવે સારું છે, હવે ખાલી સાફ કરવાનું છે. આ મારું બધું બાઇક તો જબર છે, જબર. હવે એકદમ ખાલી સરસ કરાયું તો બાઇક તો ટકોરા જેવું થઈ જાય. નંબર પ્લેટ ને બધું રેડી છે ને. હવે તો હડો, હવે બાઇક તો સાફ થઈ ગયું. હવે આદિતભાઈ અને સુનિલભાઈ બાકી રહી ગયા છે મુહૂર્ત સારું. હવે એને બોલાવવા આવવું પડશે. એક તો સાફ થઈ ગયું, પણ એ હવે પેલો ભત્રીજાના ચિયો બોલાવવા હે. એ ભત્રીજા, હેડ હેડ, આપણે તું આ બાઇક લાવી દઈશ નવું.
હા. ના લાય.
હવે તું આસોપાલવનો પોદરો પોસ્ટ તોડીને લાય આસોપાલવનો પોદરો.
હા.
અને હું પેલા આદિતભાઈ અને સુનિલભાઈને બોલીને આવું રહો.
હા.
જાય તું પોદરો લઈને આવ્યો આસોપાલવ. આદિતભાઈ
કોણ છે આ?
આ મને ઓળખ્યા ના તમે?
ચિયો ચિયો તું કોણ છે? ઓલા તમે રામ રામ રામ.
આવો. હવે અમે ભાઈ, એ આદિતભાઈ, આ તમે આવતા નહીં?
કોણ છે? હા. અલા તમે, અલા ના, તમે ઓળખ્યા જ નહીં.
અલા ઓળખ્યા ના તમે આમાં?
અલા કોઈ હતો નહીં. હવે આપણે બે દોસ્તારનું શું હતું?
હા, મોયરો નતો સંબંધ, આ તો લાગણીની હથિયારી, દોસ્તી નામે સંસ્થા તારી ભાઈબંધી હે ભાઈબંધ.
આ આ આ હા, શું હતું?
અમારું બાઈક નવું લાવ્યું છે.
ચોથી લાવ્યું?
આ સુનિલભાઈ ને ઓળખતા તમે?
અને હું અહીંયા વેચી માર્યું.
હા, યાર બાઈક મેં લાવ્યું છે.
હેડો, વાંધો નહીં, આપણે અહીંયા જાવ નહીં ને ઘેર.
આ તમે હવે બાઈક પોકો એથી ઘરે જોવો કેવું છે બાઈક.
અમે જોયું.
અને પછી પછી અમે
હું ગોમમાં જાતો હતો ને એટલે જોઈને જોયું કે આ બાઈક કોને સુનિલભાઈ.
સુનિલભાઈ ના ઘરે તો છું અને તમે અમારા ઘેર પોકો એટલી ઘરા.
સારું.
હો, એ બાઈક ઊભું જ છે. હા, સુનિલભાઈ ઘર બહુ છોટું છે. એ સુનિલભાઈ, એ સુનિલભાઈ, સુનિલભાઈ, એ સુનિલભાઈ, સુનિલભાઈ, અલા કે હટાઈ ગયા છો ઘરમાં? આ શીખા શું કરે છે ઘરમાં? તમારે આજ બે તમારે બાઈક લીધું હતું ને મેં, એનું આજ મુહૂર્ત છે.
એમ?
હા, અને પેલા પૈસા ખબર યાદ છે?
ઓવે.
યાર, આ પૈસા કમ્પ્લીટ 20,000 આલ્યા, એક 2,000 વધારે આલ્યા. આ લેડો, અમારું મુહૂર્ત છે ને બાઈક નું, એટલે આવી જાઓ હાડો તમે. એ હાડો, પૈસા જ મેલીને આવો. ચીવ કે કરો તમે આયા વગર દોઢું બોલ્યા કરો. હેડો, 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 હેડો. આપણે અમારું મુહૂર્ત જતું રહે બાઈક. હટ હેડો, 11 વાગ્યાનું મુહૂર્ત છે. અને મારું બધું તમે બાઈક તો આલ્યું હતું ને, જબ્બર બાઈક હતું, ચેવું હેડે છે.
એક નંબર.
એક નંબરની વાત ના થાય, જેવું હેડતું હતું એવું બાઈક હેડે, એવું ટોપે ટોપ. એ ભત્રીજા!
હા.
અલા તોડ્યા છે.
હવે તુડું રાખું.
આ તોડો, આ તોડો.
હા, તારે બેટું હજુ પેલા છે મારા નહીં, મને તો કીધું તું કે તારે પોકો ને હું આવું. મારું બેટું, અરે અરે અરે,
ચાલના જ્યાં તો
મેં તમને કીધું નતું તો હટ આવજો.
હા, આઈ જા, આઈ તો અરે ઘરે નતા.
ક્યાં ગયા તા?
અરે તે બહાર ગયા હતા, એમ કોમ હતું ને જાનું.
હા.
એ ટ્રેક્ટર લાવવાનું છે એટલે એમ કોમ હતું ને, એટલે શોરૂમમાં ગયા હતા.
હા.
આદિશભાઈ, હાડો આપણે મુહૂર્ત કરો.
જોઈ.
મુહૂર્ત પેલું બાઈક ઊભું કરે.
ઓવે.
મારે અમાર ભત્રીજો ને બે બે ભત્રીજો.
અલા